ભરૂષમાં અંધારા પદ છવાઈ ગયો હતો આતંકવાદ વિરોધી લડાઈને ભરૂચનું જનશક્તિનું સંપૂર્ણ સમર્થન પ્રાપ્ત થયું હતું યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં કટોકટીની તૈયારી ચકાસવા માટે નાગરિક સંરક્ષણ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા બ્લેક આઉટ મોગ ડ્રિલને કારણે ભરૂચ શહેર સાથે જિલ્લામાં ત્રીસ મિનિટ સુધી અંધારામાં છવાઈ ગયું હતું ભરૂચના લગભગ તમામ વિસ્તારોમાં મોકડ્રીલ જોવા મળી હતી અને નાગરિક સંરક્ષણ અને અધિકારીઓની અપીલને સમર્થન આપવા માટે તેમની લાઇટો બંધ કરી દીધી હતી દેશ સામે જ્યારે જોખમ ઊભું થાય ત્યારે ભરૂચ જિલ્લો પણ ખભે ખભો મિલાવી તૈયાર છે તેનો પરિચય આ અંધારપદ દ્વારા આપ્યો હતો બ્લેકઆઉટ પહેલા ભરૂચ જિલ્લાના ફાયર વિભાગ નગરપાલિકા સહિત

સાંજે સાડા સાત વાગ્યે સમગ્ર ભરૂચ જિલ્લામાં બ્લેકઆઉટ મોકડ્રીલ યોજાઈ હતી જેમાં રહેવાસીઓ માર્ગદર્શિકાને ટેકો આપતા ત્રીસ મિનિટ માટે પોતાની લાઇટો બંધ કરીને અને પોતાના ઘરોમાં રહીને ટેકો આપ્યો હતો